માનનીય સરપંચ શ્રી જિજ્ઞેશભાઈ, ફેશન શાળાના આચાર્ય, સાથોસાથ અશ્વિનભાઈ જાદવ, કન્યા શાળાના આચાર્ય, ઉપસ્થિત મહેમાનો, આજના અઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય દિવસ નિમિત્તે જ્યારે ભારતે સત્યોતેર વર્ષ પૂરા કર્યા છે, નિલેશભાઈ મારી ઓળખાણ કંઈક વિશિષ્ટ રીતે આપી ત્યારે મને ખબર પડી કે હું તો એટલો બધો મહાન નથી. જનરલી એવું હોય કે જે વ્યક્તિઓ સારા હોય ને એ બધું સારું જ દેખાય. ઘણી બધી ખામીઓ મારી હશે, એમણે નિગ્લેક્ટ કરી હશે, અવગણી હશે, એટલે મારા વિશે સારું બોલી શક્યા. હૃદયપૂર્વક તમારો આભાર. મુખ્ય વિષય તો સ્વતંત્રતા દિવસનો છે, એટલે એને વિશે થોડી વાત કરું છું. પછી મારા માટે અહીંયા છેલ્લો સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી છે, તો થોડી અમારી શાળા એટલે શિક્ષણ વ્યવસ્થા વિશે પણ થોડી ટૂંકી વાત કરીશ. પ્રયત્ન કરીશ કે બહુ લાંબુ ન થાય ને કોઈ સૂઈ જાય કે બેભાન ન થઈ જાય. પેલું તો એ કે બહુ સરસ બંને દીકરા દીકરીઓએ બહુ સરસ રજૂઆત કરી. એક દીકરાએ ગીત દ્વારા સ્વતંત્રતા વિશે બહુ સરસ વાત કરી. કોઈ પણ કામ કરવું હોય ને તો વ્યક્તિગત પ્રયત્નો ગમે એટલા થાય. હું એમ કહું કે આમોદરા ગામને સ્વચ્છ કરવું છે, હું વાત કરું છું માત્ર ભૌતિક રીતે, તો એ સ્વચ્છ કરવા માટે આમાંથી પચીસ જણા ઊભા થઈ જાય ને કે હું સ્વચ્છ કરી નાખીશ, તો મને નથી લાગતું કે એ એટલા સફળ થાય જેટલા આખું જન આંદોલન શરૂ થાય, પ્રત્યેક વ્યક્તિ નિર્ણય લે કે યસ, મારે આ કામ કરવું છે. હું આવો શબ્દો આવા શબ્દો એટલા માટે બોલું છું કે ભગતસિંહજી, રાજ્યગુરુ, સુખદેવ, મંગળ પાંડે, ગૌતમ પાંડે, મદનલાલ ઢીંગરા અને યાદી બોલતા જઈશું તો કદાચ તારીખ બદલાઈ જશે. આ બધાએ જે પ્રયત્નો કર્યા ને એ શ્રેષ્ઠ પણ વ્યક્તિગત પ્રયત્નો કર્યા. જન આંદોલન કરવાનું સાચું કામ મહાત્મા ગાંધીએ કર્યું. જ્યારે બાળકથી શરૂ કરી અને વૃદ્ધ સુધીનાને એમ થાય કે યસ, અમને સ્વતંત્રતા જોઈએ છે, તો જ સ્વતંત્રતા મળે. હું એવું નથી કહેતો કે તમામ જે વ્યક્તિગત આંદોલનો થયા, જેમણે પોતાની જાન આપી દીધી સ્વતંત્રતા માટે, એ અદ્ભુત કામ છે અને સૌથી મોટું કામ છે જાન આપી દેવી. પણ જીવતા રહીને સ્વતંત્રતા મળે ત્યાં સુધી પ્રયત્નો કરતા રહેવા એ એનાથી મોટું કામ.
સારું, ઓગણીસો સુડતાલીસની પંદરમી ઓગસ્ટે આઝાદી તો મળી, અને અત્યારે આપણે જે વાગોળીએ છીએ ને, હું તમે બધા અથવા જે વક્તવ્ય આપવા આવે એ બધા શું વાગોળે? ઓગણીસો સુડતાલીસ પહેલા શું થયું? પણ પછી ભારતે સ્વતંત્રતા બાદ શ્રેષ્ઠ કામ કર્યું. આજે એની કોઈ સાબિતી આપવાની એ મને જરૂર નથી દેખાતી, કારણ કે વિશ્વ આખાએ ભારતને હવે વિશ્વગુરુ માનવાનું ચાલુ કરી દીધું. અને એનો બેસ્ટ ઉદાહરણ હતું કોરોના કાળ. જ્યારે વિશ્વ આખું રડતું હતું ત્યારે ભારતે લીડરશીપ લીધી. એટલે આપણે શ્રેષ્ઠ કામ કરીએ છીએ ને કરતા રહેવાનું. હવે વ્યક્તિગત રીતે મારે ને તમારે શું કરવાનું? આ બધી વાત તો થઈ કે ભાઈ ભારતે સરસ કામ કર્યું, ભારતે ભારત એટલે કોણ? હું તમે બધા. એક ખેડૂત શ્રેષ્ઠ ખેતી કરે, જંતુનાશક દવાનો ઓછામાં ઓછો ઉપયોગ કરે, એક વેપારી શ્રેષ્ઠ વેપાર કરે, એક મર્યાદામાં નફો લે, એક શિક્ષક અથવા શિક્ષણની વ્યવસ્થામાં પડેલા તમામ, પછી સંચાલક હોય, આચાર્ય હોય, શિક્ષક હોય કે ક્લાર્ક કે પટાવાળા હોય, એ પોતાનું શ્રેષ્ઠ કામ કરે. અને આ બધું જ દેશ સેવામાં આવે. અહીંયા વડવિયાળામાં, આમોદરામાં એટલા વર્ષથી હું કામ કરું છું તો મેં એવું જોયું છે કે એવા શિક્ષકો છે જે નિવૃત્ત થઈ ગયા છે અને છતાં પણ હજી સેવા આપવા માટે આવે છે. મારી દ્રષ્ટિએ આ લોકો શ્રેષ્ઠ દેશ સેવકો છે. નામ લઈને બોલવા જઈશ તો કોઈક ચૂકાઈ જશે, છતાં બે ત્રણ નામ આપી દો. અહીંયા રણધીરભાઈ ઝાલા, આમોદરા વિનય મંદિરમાં મનુભાઈ મોરી, જેપી સાહેબ. જેપી સાહેબ તો હું સ્કૂલમાં આવ્યો એ પહેલા નિવૃત્ત થઈ ગયા અને છતાંય હજી ક્યારેક ક્યારેક આવી જાય સ્કૂલમાં અને પાછા મને પૂછે, હું ક્લાસમાં જાઉં મારે મોઢું સંતાડવા જેવું થાય કે આ માણસ એટલી ઉંમરે સ્કૂલમાં આવે છે અને પાછા પૂછે હું ક્લાસમાં જાવ. અને ખરેખર સામાજિક વિજ્ઞાનના પાર વગરના નકશા પૂર્તિના અંતે છે એ સાહેબ કરાવે. આમોદરા કન્યા શાળા અને કુમાર શાળા શ્રેષ્ઠ કામ કરે છે. મિત્રો, એક વાત બધાએ સ્વીકારવી, એક પ્રજાપતિ છે, માટલાઓ બનાવે છે, તાવડી બનાવે છે, એને શ્રેષ્ઠ રો મટીરિયલ જોઈએ. એને તમે દરિયામાંથી માટી કાઢીને દઈ આવો, કાલે શ્રેષ્ઠ માટલું બનાવી દે તો નહીં બનાવી શકે. એને માટે રો મટીરિયલ શ્રેષ્ઠ જોશે. તો કુમાર શાળા અને કન્યા શાળા અમને શ્રેષ્ઠ રો મટીરિયલ એટલે કે શ્રેષ્ઠ વિદ્યાર્થીઓ પ્રોવાઈડ કરે.
બધા જે માનતા હોય, પણ હું એ શિક્ષકોના પ્રયત્નોને હૃદયથી વંદન કરું છું. બાકીનું કામ અમે ત્યાં કરીએ છીએ, પણ પછી અમારા ભાગે માત્ર દિશા આપવાનું કામ જ રહે છે. એટલે પ્રાથમિક શાળાના શ્રેષ્ઠ શિક્ષકો શ્રેષ્ઠ પ્રયત્નો કરે છે, હું હૃદયપૂર્વક વંદન કરું છું. અને હવે મારા વક્તવ્યનો ઉત્તરાર્ધ શરૂ કરું, પૂરું કરવા તરફ જઉં છું. સાડા બાર વર્ષ અહીંયા થયા છે અને હવે એકત્રીસ દસ બે હજાર ચોવીસના રોજ નિવૃત્ત થઉં છું. મિત્રો, સૌથી પહેલા તો સરપંચ, હાલના સરપંચશ્રી અને પંચાયત બોડીનો હૃદયપૂર્વક મારે આભાર માનવો જોઈએ કે મને છેલ્લે આવી શ્રેષ્ઠ તક આપી, મારા હાથે ધ્વજવંદન કરાવ્યું અને મને મુખ્ય મહેમાન બનાવ્યો. હૃદયપૂર્વક આભારી છું. મિત્રો, આવું આવું કોઈ પણને શ્રેષ્ઠ કામ કરતું હોય અને પ્રોત્સાહન મળે ને તો એક સ્ટિમ્યુલેશન મળે, એક કહો કે એને આગળ વધવાની અંદરથી ઈચ્છા થાય, વધુ સેવા કરવાની ઈચ્છાઓ થાય. અને અહીંથી હું અહીંયા હું આવ્યો ત્યારથી શરૂ કરીને આજ સુધી મને બાળકોએ એક બાપની જેમ પ્રેમ કર્યો છે. મારા બાળકો છે એવી રીતે મને મારી સાથે વર્તન કર્યું છે. મારો ટૂંકો સ્ટાફ, અમે માર્ચ બે હજાર બારમાં હું આવ્યો પછી કોઈ દી શિક્ષકમાં બે ના ત્રણ થયા જ નહીં. એક આવે તો એક નિવૃત્ત થઈ જાય, સરવાળે બે ના બે રહ્યા. પણ અહીંયા મારી સામે બેઠેલા વિનય મંદિરના વિદ્યાર્થીઓને મારે ખાસ વાત કરવી છે કે એ લોકો એમ કહી દે કે હા સાહેબ, અમારા પીરિયડ ફ્રી ગયા. તો એવી વ્યવસ્થા ગામ લોકોના સહકારથી અમે કરી શક્યા અને શિક્ષણ કાર્યને શ્રેષ્ઠ રીતે ચલાવ્યું. હવેના એક સ્ટેપમાં મારે એ કહેવું છે કે ગામ લોકો જેટલા બેઠા છે અને અહીંયા શિક્ષકો અહીંયા બેઠેલા વડીલો, એક એવી હવા ઊભી થઈ, ખરાબ ખોટી હવા, કે ઓઝા સાહેબ તો એકત્રીસ દસે વ્યાજ હશે પછી બધું પડી ભાંગશે. ગંભીર ભૂલ કરો છો તમે, ગંભીર ભૂલ. હમણાં હમણાં સરકાર તરફથી જે માહિતી માંગવામાં આવી એમાં શિક્ષકોની ખાલી જગ્યાની માહિતી માંગવામાં આવી, આચાર્યની ખાલી જગ્યાની માહિતી માંગવામાં આવી. આચાર્યની ખાલી જગ્યાની માહિતી પહેલા એકત્રીસ પાંચ બે હજાર ચોવીસ સુધીની માગી હતી, એટલે કે આપણી શાળાની માહિતી એમાં નીલ જતી હતી, ખાલી જગ્યા નથી આચાર્યની, હું છું અહીંયા.
પછી અમારા અમારું જે સંઘ છે એમાં અમે રજૂઆત કરી. મેં વ્યક્તિગત રીતે મારા સંઘના વોટ્સઅપ ગ્રુપમાં લખ્યું કે ભાઈ, જ્યારે ભરતી જ દસમા, અગિયારમા, બારમા મહિનામાં થવાની છે તો શા માટે એકત્રીસ દસ સુધીની માહિતી આ લોકો નથી લેતા? રજૂઆત કરો. સંચાલક મંડળોને પણ વાત કરવામાં આવી. બંને પોતપોતાના લેટર પેડ ઉપર શિક્ષણ મંત્રી સુધી અને કમિશનર સુધી રજૂઆત કરી અને સરકારે છેલ્લે પરિપત્ર કર્યો કે ભાઈ એકત્રીસ દસ સુધી, એટલે કે એક અગિયારના રોજ જેની જગ્યા ખાલી હોય, એક અગિયાર બે હજાર ચોવીસ, એ લોકો પણ માહિતી આપે. અને સાથે એ લોકોએ એક એવું બાંહેધરી માગી કે ભાઈ અમે જે આચાર્ય પ્રોવાઈડ કરશો એને તમે સ્વીકારશો. મેં વ્યક્તિગત રીતે બેનને અને અજીતભાઈને એને વાત કરી કે ભાઈ આવું છે, તમે બાંહેધરી આપી દો એટલે આપણી શાળામાં આચાર્યની જગ્યા ખાલી ન રહે. એટલે એકત્રીસ દસે હું નિવૃત્ત થઉં છું. હું પ્રાર્થના કરું છું અને આશા રાખું છું કે ખૂબ ટૂંક સમયમાં આચાર્ય આવી જશે. એટલે જે લોકોના મગજમાં આજે એવું છે કે આ ભાઈ જશે તો બધું બંધ થઈ જશે, ભગવાન રામ વગરનો દેશ ન અટતો હોય તો હું કઈ ચીજ છું? એટલે મહેરબાની કરીને આવો કુપ્રચાર કોઈ ન કરો. સંસ્થા છે એ શાશ્વત છે અને શાશ્વત રહેવી જોઈએ, એના માટે પ્રયત્નો બધાએ કરવા પડશે. એટલે અને યસ, બીજું એવી વાત એ પાછી હારોહાર કહેતા હતા કે ભલે ને આવે પણ એ આની જેવા ન હોય. મિત્રો, હવે કોઈ આચાર્ય એચ મેટ ક્લિયર કર્યા વગરના નહીં આવે. જેમ હું એચ મેટ ક્લિયર કરીને આવ્યો હતો. પ્રાથમિક શાળામાં એચ ટાટ હોય અને હાઈસ્કૂલમાં એચ મેટ હોય. એચ મેટ ક્લિયર કર્યા સિવાયના કોઈ આચાર્ય નહીં આવે અને એટલે જ જે આવશે એ શ્રેષ્ઠ આવશે. અને તમે ભવિષ્યકાળ જોજો, મારે આ શબ્દો કમ્પ્લીટ સાચા પડશે. જે આચાર્ય આવશે ને એ બેટર ધેન મી હશે. હવે આ બધી વાત તમારી વચ્ચે હું કામ કરું છું? એટલા માટે કરું છું કે મને અદ્ભુત સહકાર બધાએ આપ્યો, તો એમને પણ અદ્ભુત સહકાર આપજો. એવું ન બને કે તમે મોઢું ફેરવીને, જો આચાર્યએ કામ કરવું હશે તો સમાજનો, સંચાલક મંડળનો, વિદ્યાર્થીઓનો સહકાર અનિવાર્ય છે. અને સહકાર આપશો એટલે ઓટોમેટિક કામ કરશે. વ્યક્તિગત મારી થોડીક નાનકડી વાત કરી દઉં મિત્રો, અમને છે ને એક વળતર રજા મળતી હોય ને એક એચપીએલ મળતી હોય, એચપીએલ હાફ પે લીવ, બધા અહીંયા આચાર્ય સાહેબ છે એટલે ખબર હશે. મારી પાસે ત્રણસો ને સત્યાવીસ વળતર રજા છે, એમાંથી ત્રણસોનું અમને રોકડમાં રૂપાંતર મળે, એટલે સત્યાવીસ રજા એ પડી. અને સાંભળજો ધ્યાનપૂર્વક, છસો ને પંચ્યાસી એચપીએલ છે, છસો પંચ્યાસી કે જે મારી ફેલ જાય છે. એટલે કે જો હું જૂન બે હજાર ચોવીસ, જૂન બે હજાર ચોવીસ નહીં, ઓક્ટોબર બે હજાર ત્રેવીસથી હું શાળાએ આવવાનું બંધ કરત તો હું નિવૃત્ત થાવ ત્યાં સુધી મારો પગાર ચાલુ જ હતો. મારી પાસે એટલી રજાઓ પડી હતી. પણ બાળકોનો પ્રેમ, સમાજનો સહકાર એટલો અદ્ભુત મળ્યો કે હું આજે પણ મારી સીએલ જે વર્ષે પંદર મળે ને એ પૂરી નથી કરતો. ગેરસમજ એવી ન કરતા કે ઘરે ત્રાસ હશે એટલે આઈને રહી. પણ યસ, મને બહુ પ્રેમ મળ્યો છે આ ગામમાંથી, અદ્ભુત પ્રેમ મળ્યો છે, અદ્ભુત આદર મળ્યો છે. અને તમામ સંચાલકશ્રીઓ, એટલે કે આપણા સરપંચશ્રી, પંચાયત બોડી, એણે મને ક્યારે આવીને એમ નથી પૂછ્યું કે તમે આ નિર્ણય શું કામ લીધો ને કેમ લીધો, એટલે કામ થાય. તો આજના સ્વતંત્રતા દિવસ નિમિત્તે બધાને ખૂબ ખૂબ શુભકામનાઓ સાથે એક ખાતરી આપું છું કે ભવિષ્યમાં પણ આમોદરા વિનય મંદિરનું સંચાલન શ્રેષ્ઠ રહેવાનું છે. શિક્ષકોની ભરતી પણ ટૂંક સમયમાં આવે છે એવું સરકાર કહે છે. હવે આ બધા નિર્ણયો તો પોલિસી મેટર્સ છે, એટલે પોલિસી પ્રમાણે ભરતીઓ થશે. અને એટલો લાંબો સમય સુધી મને ખૂબ શાંતિથી સાંભળ્યો છે બધા દીકરા દીકરીઓનો, અહીંયા બેઠેલા તમામ આગેવાનશ્રીઓનો, સરપંચશ્રી, આચાર્યશ્રી, શિક્ષક મિત્રો બધાનો હૃદયપૂર્વક આભાર માની અને વિરમું છું. ખૂબ ખૂબ આભાર.